હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો આજની સરળ અને ટેસ્ટી રેસીપી શરૂ કરીએ. આજે હું તમારી સાથે શેર કરું છું સરળ રીતે milk cakeni recipe. તે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી. તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ અને તેને ઘીથી ગ્રીસ કરી લેવી. પછી તેને ગેસ ઉપર મૂકી ગેસ ચાલુ કરી અને તેમાં 1 લીટર દૂધ ઉમેરવું. પછી દૂધને ચલાવતા રહેવું, દૂધને ગરમ કરવું. દૂધ ગરમ થાય ત્યાં આપણે બીજી સામગ્રી તૈયાર કરી લઈએ. તેના માટે આપણે 1 ટેબલ સ્પૂન ઘી, 1 ટેબલ સ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ અને અડધી ટીસ્પૂન ઇલાયચીનો પાવડર લઈશું અને દૂધને ઉકાળતા રહીશું. દૂધને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, એટલે તે તળિયે ચોંટશે નહીં. હવે લીંબુના ફૂલમાં થોડુંક પાણી નાખી અને તેને ઓગાળી લઈશું. પાણી તૈયાર કરી અને આપણે સાઈડમાં રાખીએ અને દૂધને મિક્સ કરતા રહીએ. દૂધ ઉકળી અને અડધું થાય પછી આપણે તેમાં આજે લીંબુના ફૂલનું પાણી બનાવ્યું છે તે થોડું થોડું કરીને નાખવાનું છે. પહેલાં અડધી ચમચી નાખી અને મિક્સ કરવું અને હલાવતા રહેવું. દૂધને સારી રીતે હલાવતા રહેવું. જો દૂધ હલાવતા નહીં રહીએ, આપણે મિક્સ કરતા નહીં રહીએ તો તેમાં પનીર થઈ જશે. આપણે દૂધનું પનીર નથી બનાવવાનું, તેનું દાણેદાર ટેક્સચર બનાવવાનું છે.
જો આવી રીતે અંદર દાણા થવા માંડશે, પછી થોડું પાણી લીંબુના ફૂલનું ફરીથી નાખી અને ફરીથી તેનું ટેક્સચર એકદમ આવું દાણેદાર કરી લેવાનું છે અને એને મિક્સ કરતા જ રહેવાનું છે. એટલે દૂધનું બધું પાણી બળી જશે અને આપણને દાણેદાર ટેક્સચર મળશે. પછી તેમાં ખાંડ નાખવાની છે, પણ ખાંડ એ આપણે થોડી થોડી નાખવાની છે. પહેલાં થોડીક નાખી અને પછી તેને મિક્સ કરવી અને પછી થોડીક વાર રહી અને પછી ફરીથી બીજી ખાંડ નાખવી, એમ કરતા રહી અને એને મિક્સ કરતા રહેવાનું છે. એટલે આપણને સરસ દાણેદાર ટેક્સચર મળશે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે થોડી થોડી વારે આપણે ખાંડ નાખવાની. ખાંડ નાખી અને તેનું પાણી થાય, એ પાણી બધું બળી જાય પછી ફરીથી બીજી ખાંડ નાખી અને તેને મિક્સ કરતા રહેવું. આવું એકદમ દાણેદાર ટેક્સચર થાય પછી તેમાં ઇલાયચીનો પાવડર નાખવો અને તેને મિક્સ કરવું અને પછી ગેસ બંધ કરી દેવો અને પછી તેની ઉપર ઘી થોડું થોડું કરીને નાખવું. પહેલાં થોડું ઘી નાખવું, પછી થોડીક વાર મિક્સ કરી અને પછી થોડું ઘી નાખવું, પછી તેને સારી રીતે મિક્સ કરી લેવું. આ બધી પ્રોસેસ ગેસ બંધ કરીને કરવાની છે, કારણ કે આપણી કઢાઈ ગરમ હોય એટલે તે ખાંડનું પાણી બળતું રહેશે. પછી તેને એક સ્ટીલના ડબ્બામાં, જે ચોરસ, ગોળ, તમારી પાસે કોઈ પણ સાઇઝ, નાની સાઇઝનો ડબ્બો હોય તેમાં તેને આપણે સેટ કરવા મૂકવાનું છે. તેને ઘીથી ગ્રીસ કરી લેવો અને પછી તેને ડબ્બામાં ઠરવા મૂકી દેવું. 2 કલાકમાં સરસ ઠરી અને મિલ્ક કેક તૈયાર થઈ જશે. ચાલો હવે હું તમને એને કટ કરીને બતાવું. એ ખૂબ જ સોફ્ટ છે અને મેં ગરમ ગરમ જ કટ કરી લીધી છે ફ્રેન્ડ્સ. આને તમે થોડી ઠંડી થવા દેશો તો સરસ ટેક્સચર થઈ જશે એનું. જો તમને મારી રેસીપી ગમે તો મારી રેસીપીને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું આવી નવી અને સરળ રેસીપી સાથે.
ત્યાં સુધી આવજો. Thank you for watching, friends.